માતાજી મિત્રો, હું છું Sanju, back to my channel. તમારું બધાનું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે સેમોણા, જે ખોડલા જોડે આવ્યું છે. આમ તો ખીમાણા તરીકે ઓળખાય છે, આપણે સેમોણા કહીએ છીએ. તો આજે આપણે અહીંયા જવાનું છે. તો ત્યાં મારા એક ભાઈબંધની દુકાન છે જે કટલરીની છે. ત્યાં એવી સારી પ્રોડક્ટ નવા નવા આવ્યા છે. તો આપણે આજે દુકાનની મુલાકાત કરવા જવાનું છે. તો તમને વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ કરી નાખજો અને અંત તક વિડીયોમાં બના રહેજો. તો ચલો, જય માતાજી મિત્રો, હું આવી ગયો છું સેમોણા, જે મેં તમને પહેલાં કીધું હતું, જે દુકાન છે તે આવી ગયો છું. તમને હું બતાવું ત્યાં જોજો, બધા અંત તક બના રહે છે વિડીયોમાં. તો ચા બનાવી રહી છે. આ દુકાન છે કરિયાણાની અને આ છે પ્રિયાંશી કટલરી ખીમાણા. તો આવી દુકાન છે ભાઈ, તો અંદરથી બતાવું. તો અમારા સાહિલભાઈ બેઠા છે અહીંયા. દરેક પ્રકારની અહીંયા વસ્તુ મળી રહી છે બધી. અને હું સ્પેશિયલ ખાલી કડા માટે આવ્યો છું. કડું બતાવો ને સાહેબ. હા, જો ચેન વાળું કડું મસ્ત મસ્ત, આવું કંઈક 100 રૂપિયામાં મળે છે. તો આવું કંઈક વસ્તુ મળે છે. આ કડું હું સ્પેશિયલ કડા માટે આવ્યો છું અને ચશ્મા પણ લઈ દીધા છે. તો તમે પણ આ દુકાનને અવશ્ય મુલાકાત લેજો, જે સેમોણા સમણવા રોડ ઉપર છે, જે નવી નવી
खेलेगा फ्री फायर।
જોઈ શકો છો. તો બસ મુલાકાત લેજો. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું વીડિયો બીજા વિડીયોમાં. તો બાય બાય.
Yeah.